કરજણ તાલુકામાં સોળ ગ્રામ પંચાયત સમરસ બે ગામોમાં મહિલાઓને પંચાયતનું સુકાન મળ્યું આગામી બાવીસ જૂનના રોજ કરજણ તાલુકાની અઠાવન ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાવાની જાહેરાત બાદ ગામડાઓમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો ત્યારે ઉમેદવારી પાછી ખેંચવાની તારીખ બાદ હવે પંચાયતોનું ચૂંટણી માટેનું ચિત્ર સ્પષ્ટ થયું છે જેમાં સોળ ગ્રામ પંચાયતો સમરસ થવા પામી છે જેમાં ધાવટ અટાલી હાંદોડ લીલોડ કોઠિયા કુરાઈ બોડકા વેમાર્ડી સગડોળ રોગ સામરા સારીંગ, કંબોલા કરણ ઉરદ અને સરોપુર ટીબીનો સમાવેશ થાય છે બીજી તરફ તાલુકામાં બે ગ્રામ પંચાયતોમાં મહિલાઓને ગ્રામજનોએ શાસન સુપ્રત કર્યું છે જેમાં ઉરદ અને અટાલીનો સમાવેશ થાય છે ત્યારે ઉદર ખાતે ગ્રામજનો દ્વારા સભ્યો તેમજ સરપંચના સન્માનનો કાર્યક્રમ ગ્રામજનો દ્વારા યોજવામાં આવ્યો હતો કાર્યક્રમ પહેલા અમદાવાદમાં પ્લેન દુર્ઘટનામાં મરણ જનાર નાગરિકોને ગ્રામજનોએ બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપી હતી બાદમાં ગ્રામજનો દ્વારા સમરસ પંચાયતના મહિલા સભ્યો અને સરપંચ લતાબેન પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું આમ ગ્રામ જાણો એ મહિલા સશક્તિકરણનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે રિપોર્ટ ફિરોજ મલેક પાલેજ ગ્રામ પંચાયત સમરસ થઈ રહી છે થઈ ગઈ છે સમરસ મહિલાઓને સુકાન સોંપ્યું છે તમારી પાસે બોડો અનુભવ છે તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે અત્યારે સરપંચ તરીકેની વરણી છે પહેલાં તો શું લાગે છે તમને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મહિલાઓને બધી જ રીતે આગળ કરવા માગે છે એ ઈચ્છે છે કે દરેક મહિલાઓ દરેક ગામની નાના નાની વ્યક્તિ મહિલા હોય એ પણ બ દરેક ક્ષેત્રમાં આગળ વધે ત્યારે અમારું જે ઉરદ ગામ એના ગામના નાત જાત બધું સાઈડમાં મૂકી અને દરેક ગામના અમારા ગામના બધા જ લોકોએ મને સાથ આપ્યો છે અને અમારી જે મહિલા બોડી પણ બનાવી એમાં પણ બધા ગ્રામજનોનો સાથ છે મને એટલે સૌથી પહેલાં તો હું મારા ઉરદ ગામના દરેક નાના મોટા દરેક વ્યક્તિનો આભાર માનું છું કે એમને મને આ સરપંચના પદ ઉપર બેસાડી છે એટલે હવે મારી એવી જવાબદારી બને છે કે જ્યારે હું સરપંચ બનું છું ત્યારે ફક્ત સરપંચ નામ તરીકે મારે નથી રહેવું મારા આગળના અનુભવો વિશે હું એવું કહીશ કે મેં જ્યારે તાલુકા પંચાયતમાં હતી ત્યારે મને જે જે નોલેજ છે ત્યાર પછી અત્યારે પણ જેટલા બી સરકારી યોજનાઓના જે બે વિકાસના જે બી કામો કરવાના હશે એ બધા જ બનતી મારા તરફથી બધા વિકાસના કામો કરવાની હું આખા ગામની સામે અત્યારે બાઈ ધરી આપું છું કે જેટલા બી વિકાસના કામો વધારે થશે એવા જ મારા પ્રયત્નો રહેશે અને બધા ગામોનો ગામ વતી હું બધા મારા ગામના જે જે લોકો ભેગા થયા છે એ બધાનો હું ખૂબ જ આભાર માનું છું સુરત ગ્રામ પંચાયત સમરસ થઈ નરેન્દ્ર મોદીજીનો વિશ્વાસ અને વિચાર એક દેશ એક ગામ એક મત અને એક વિચાર એનું જીવંત ઉદાહરણ આજે ઉરત ગામે પ્રસ્તુત કર્યું છે તાલુકામાં પણ ઘણી બધી પંચાયતો સમરસ થઈ પણ આજે અમારા ગામની અંદર સર્વ ધર્મ અને સર્વ જાતની વિચારોની પર થઈ અને એક રાષ્ટ્ર અને એક હિત માટે જ્યારે એકત્રિત થયા છે અને ગામ જ્યારે બધા વિચારોને નેવે મૂકી અને એક મત એક વિચારથી આજે અમે મહિલા સશક્તિકરણનું જીવતું ઉદાહરણ પ્રસ્તુત કર્યું છે અને તમામ ચૂંટાયેલા મહિલા બહેનોને મારા તરફથી અને ગ્રામજનો વતી ખૂબ ખૂબ આભાર અભિનંદન પાઠવું છું આવનાર સમયની અંદર ગુજરાતની નહીં પણ તાલુકાની અંદર અને આજુ તાલુકાના તમામ પંદરથી સત્તર આશરે ગામો સમરસ થયા છે તેમણે પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને મારા ગામે આજે તાલુકાની અંદર સર્વશ્રેષ્ઠ ઉદાહરણ જીવંત ઉદાહરણ પાડ્યું છે મહિલા સશક્તિકરણનું એ બદલનું ગામજનોને ખૂબ ખૂબ આભાર